હેલો ફ્રેન્ડ્સ, આજે ફરી એકદમ દેશી કાઠિયાવાડી મેનુ લાવી છું, જે સાંજના ડિનર માટે તો ઉત્તમ છે. ફટાફટ બની જાય એવું છે, પચવામાં હળવું અને ઘરમાં સૌને ભાવે એવું છે. કોઈક બીમાર વ્યક્તિ હોય ને તો એ પણ ખાઈ શકે. તમને મારી દરેક કાઠિયાવાડી વાનગી ગમે છે તો આ રેસીપી પણ ખાસ ગમશે. તો સૌથી પહેલાં આપણે પાલકને ડીટિયાના ભાગથી તોડી અને સારી રીતે સાફ કરીશું, જેથી એનો બધો કચરો દૂર થઈ જાય. પછી આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. પાલકના અલગ અલગ પંજાબી શાક તો આપણે બનાવીએ જ છીએ, પણ આ દેશી કાઠિયાવાડી શાક બહુ ટેસ્ટી લાગશે અને ફટાફટ બની જાય ને એવું છે. તો સૌથી પહેલાં આપણે કુકરમાં થોડું ઘી ગરમ કરી લઈએ, ચારક ચમચી જેટલું. ત્યારબાદ એની અંદર એક કપ ઘઉંના ફાડા નાખી તેને પણ મીડિયમ ગેસ પર શેકીશું. અત્યારે દરેકના ઘરમાં આખું વર્ષના ઘઉં આવે અને ઘઉં સાફ થઈને તો એમાંથી કણકી નીકળે, તો એ કણકીમાંથી દરેકના ઘરમાં લાપસી બને. તો મને થયું કે ચલો લાપસી બનાવીએ, કેમ કે દરેકના ઘરમાં કણકી તો હશે જ. તો મેં અહીંયા તૈયાર ફાડા લીધા છે, તમે એ કણકીમાંથી પણ બનાવી શકો, કેમ કે અમારા ઘઉં તો ગામડે આવે છે, તો મેં અહીંયા તૈયાર ફાડામાંથી બનાવી છે. ફાડા જુઓ શેકાય અને વ્હાઈટ થઈ ગયા છે. આવો રીતના કલર આવે ત્યારબાદ આપણે ત્રણ લવિંગ, એક તજનો ટુકડો અને સાથે થોડીક સૂકી દ્રાક્ષ એડ કરીશું અને તેને પણ શેકીશું. દ્રાક્ષ શેકાવાથી ફૂલવા લાગે છે, તમે જુઓ. તો હવે મેં સાઈડમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું, તેને એડ કરી લઈએ. એક કપ ભરી અને આપણે અહીંયા ફાડા લીધા હોય તો ત્રણ કપ પાણી લેવું. એક કપ સામે ત્રણ કપ પાણી એકદમ પરફેક્ટ રહેશે. તો આ રેશિયોથી તમે બનાવશો ને તો એકદમ સરસ બનશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને આને મીડિયમ ગેસ પર આપણે પાંચ મિનિટ થવા દેશું, વિસલ નથી વગાડવાની. તો આને સાઈડના ગેસ પર આપણે પાંચ મિનિટ ચડવા દેશું અને આ ગેસ ઉપર આપણે શાક બનાવી લઈએ. તો અહીંયા અમે માટીનું વાસણ લીધું છે. માટીના વાસણમાં ખૂબ ટેસ્ટી બને છે. તો માટીના વાસણને અહીંયા ત્રણ ચાર મિનિટ તપાવી લેવું, ત્યારબાદ એમાં તેલ એડ કરીશું. માટીના વાસણને કઈ રીતે યુઝ કરવું, નવું વાસણ હોય તો કેમ વાપરવું, તેની ડિટેલ રેસિપી જોતી હોય ને તો મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. હવે મેં આમાં પંદરક જેટલી લસણની કળીને સુધારી અને એડ કરી છે. લસણની કળી સરસ સંતળાઈ જઈને ઉપર આવી જઈને ત્યારબાદ હિંગ નાખી છે. સાથે બે ટમેટાને મીડિયમ કટ કરીને એડ કર્યા છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખીશું, જેથી ટમેટા ઝડપથી સોફ્ટ બની જાય. એકદમ સરસ આને મિક્સ કરી લઈશું અને થોડી વાર ચડવા દેશું. માટીના વાસણમાં થોડી વાર લાગે પણ બહુ સરસ શાક બને અને ટેસ્ટ પણ એનો સરસ હોય છે અને ઘણો અલગ હોય છે. તો તમે જુઓ, ટમેટા થોડી જ વારમાં સોફ્ટ બની ગયા છે. તો આને થોડા મેશ કરી લઈશું. હવે આપણે લાલ મરચું નાખીશું, તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. સાથે જ ધાણા જીરું પાવડર એડ કરીશું. મીઠું અને હળદર આપણે પહેલાં નાખી તો બીજું કશું નહીં એડ કરીએ. ફટાફટ મિક્સ કરીશું, બહુ વધારે મિક્સ નથી કરવાનું. આપણું મરચું ના દાજે તે પહેલાં આપણે આમાં પાલક એડ કરી લઈશું.
અને પાલકને સરસ મિક્સ કરી લેશું. લસણનો સારો ફ્લેવર હશે ને તો શાક ખાવામાં ટેસ્ટી લાગશે, તો લસણ સારા એવા પ્રમાણમાં નાખવું. પાલક જેમ જેમ સતરાશે તેમ તેમ એની ક્વોન્ટિટી ઓછી થવા લાગશે. તો તમે જુઓ, આ રીતે આપણે પાલકને સરસ મિક્સ કરીશું ત્યાં સુધી જ્યાં સુધી પાલક સરસ મસાલા સાથે ભળી ના જાય અને આમાંથી તેલ છૂટું ના પડવા લાગે. તો આને થોડી વાર મેં થવા દીધું છે અને વચ્ચે વચ્ચે ચલાવ્યું હતું. તમે જુઓ, એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તો એક ગ્લાસ પાણી એડ કરી લઈએ. આ રીતે બનાવેલું પાલકનું શાક ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને બાજરાના રોટલા સાથે ચોળીને ખાવાની તો બહુ મજા પડી જાય. તો મિક્સ કર્યું છે, હવે ઢાંકી અને આને ત્રણ ચાર મિનિટ થવા દેશું જ્યાં સુધી રસો ઘાટો ના બની જાય. તો હવે આ વાસણને સાઈડના ગેસ પર ચડવા માટે મૂકીએ અને આપણે આપણા ફાડા ચેક કરી લઈએ. આપણું શાક સાઈડમાં ચડે છે ત્યાં સુધીમાં આપણે આ લાપસીને કમ્પ્લીટ કરી લઈએ. તો તમે જુઓ, ફાડા સરસ બફાઈ ગયા છે. ફાડાને આપણે ચેક કરી લઈએ. તમે જુઓ, એકદમ છૂટા છૂટા છે. આમાં ઘીનું પ્રમાણ તમે ચાહો ને તો થોડું ઓછું પણ રાખી શકાય. ફાડાને આ રીતે ચેક કરી લઈએ. આ રીતે જો અને તમને એકદમ લાગે કે સોફ્ટ છે, મેશ થઈ જાય છે, એનો મતલબ કે પરફેક્ટ ચડી ગયા છે. પણ જો ના ચડ્યા હોય ને તો થોડું પાણી નાખશો. પણ મેં જે માપ કીધું એ રીતે કરશો ને તો આ રીતે એકદમ પરફેક્ટ જ થશે, કંઈ ઉપર નીચે નહીં કરવું પડે. હવે જે કપથી આપણે ફાડા લીધા ને એ કપથી એક કપ કરતાં થોડું ઓછું ગોળ એડ કરીશું તો એકદમ પરફેક્ટ રહેશે. હવે ગોળને સરસ મિક્સ કરી લઈશું. આ રીતે બનાવવાથી ફાડા લાપસી એકદમ સરળતાથી અને એકદમ સરસ બને છે. ગોળ થોડી જ વારમાં મેલ્ટ થઈ જશે. અહીંયા મારો ગોળ એકદમ સોફ્ટ છે ને તો મેં એમ જ નાખ્યો છે, પણ જો કડક ગોળ લેતા હોય ને તો એને ઝીણો ઝીણો સમારી અને કે પછી ખમણીમાં ખમણીને એડ કરવો, જેથી આસાનીથી મિક્સ થાય. તો આપણી લાપસી છે ને એકદમ લચકેદાર હોય છે. તો લાપસીને થોડી વાર ચડવા દેવી જેથી કરી એ લચકેદાર બને અને થોડી વાર ઠંડી થશે ને તો પણ એ એકદમ સરસ જાડી થઈ જશે. તો હવે આ સમયે આપણે આમાં થોડાક ડ્રાયફ્રૂટ એડ કરીશું. કાજુ બદામ તમને જે પસંદ હોય એ નાખી શકો અને કાં પછી એમનામ પણ બનાવી શકાય. થોડો એલચી પાવડર નાખી અને સરસ મિક્સ કરી લેશું. એકાદ મિનિટ મેં થવા દીધું છે. તમે જુઓ, આ રીતનું કંઈક આપણી લાપસીનું ટેક્સચર છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવી લાપસી બની છે. તો આપણી લાપસી બનીને તૈયાર છે. આને પણ ઢાંકી અને સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે બાજરીના રોટલા બનાવીએ. તો ગેસને ફાસ્ટ કરી તાવડીને તપાવી લઈએ. હવે આપણે જરૂર પ્રમાણે બાજરીનો લોટ લઈશું. અહીંયા અમે બાજરી અને જુવારનો લોટ સાથે લીધો છે. સાથે થોડું મીઠું નાખી જરૂર પડે એમ પાણી એડ કરતા જઈ એકદમ સરસ સોફ્ટ લોટ બાંધીશું. ઘણા મને એમ કહે છે કે ગરમીમાં બાજરીના રોટલા, પણ તમને હું જણાવી દઉં કે કાઠિયાવાડમાં લોકો કોઈ પણ સિઝન હોય બાજરીના રોટલા તો અચૂકથી હોય છે. તો અત્યારે ગરમીઓ હોય એટલે બપોરે તો બાજરીના રોટલા ના ખવાય, પણ સાંજે અચૂકથી વાળુમાં બાજરીના રોટલા તો હોય જ. કાઠિયાવાડમાં સાંજના જમવાને વાળું કહેવામાં આવે છે.
તો અહીંયા મેં બાજરીના લોટ સાથે થોડો જુવારનો લોટ પણ મિક્સ કર્યો છે, તો તમે ચાહો તો એ રીતે પણ દળાવી શકાય છે. તો લોટને આપણે સરસ મસળવાનો છે બે ત્રણ મિનિટ, જ્યાં સુધી લોટ એકદમ સોફ્ટ ના બની જાય. લોટ સોફ્ટ હશે ને તો રોટલો પણ એકદમ સરસ બનશે, ફાટશે પણ નહીં. તો આપણે જરૂર પ્રમાણે લુવો લઈ આ રીતે એને એકદમ ગોળ ફેરવીશું. એમાં એક પણ જાતની તિરાડ ના રહેવી જોઈએ, જેથી રોટલો એકદમ સરસ બને ફાટ્યા વગરનો. હવે આ રીતે લુવો બનાવી અને આપણે વાસણમાં થોડું પાણી લઈ હાથને પાણીવાળા કરી લઈશું. મેં રોટલાની રેસીપી ઘણી આપણી રેસીપીમાં બતાવી છે, તો પણ હું તમને અહીંયા ડિટેલમાં બતાવીશ. તમે જુઓ, આ રીતે આપણે રોટલાને પહેલાં થેપીશું અને સાથે બીજા હાથને ફરીથી પાણીવાળો કરી અને આ રીતે આપણે ઢાંકણી કરીશું. તમે જુઓ, આપણી જે હાથની ગાદી હોય ને એને આપણે આ રીતે દબાવી અને કરવાની છે. તમે જોઈ શકો છો હું કઈ રીતે રોટલાની ઢાંકણી કરી રહી છું. હું જે રીતે તમને આજે ઢાંકણી બતાવું છું ને તેનાથી ખૂબ જ ઓછો ટીપવાની જરૂર પડશે, તો પણ રોટલો મોટો બનશે. હવે અંગૂઠાની મદદથી આપણે આ રીતે તમે જુઓ કોરની સાઈડ આપણે પ્રેસ કરીશું, જેથી કોર એકદમ પતલી બને. અને ફરીથી હાથને પાણીવાળા કરી કોરની સાઈડ આ રીતે ફેરવીશું, જેથી કોર આપણી ક્યારેય નહીં ફાટે. તમે જુઓ, ટીપ્યા વગર જ રોટલો ઘણો મોટો બની ગયો છે. હવે ખૂબ જ ઓછો ટીપવાની જરૂર પડશે. તો આપણે આંગળીઓના મદદથી પહેલાં કોરની સાઈડ રોટલાને ટીપીશું એકદમ હળવા હાથે. તમે જુઓ, તો આ રીતે આપણે રોટલાને ટીપી અને ધીમે ધીમે આગળ વધારતા જઈશું અને મોટો બનાવી લેશું. હવે એક રાઉન્ડ થઈ ગયો છે, તો આપણે વચ્ચે પણ એને ટીપી લઈએ. તો તમે જુઓ, આપણો રોટલો કેટલો સરસ બન્યો છે, એકદમ સરસ ફૂલ દેખાઈ રહ્યું છે. તો રોટલાને શેકવા માટે લઈ લઈએ. તમારા ઘરમાં જેવો મોટો, નાનો, પતલો રોટલો ખવાતો હોય ને એ પ્રમાણે બનાવવો. આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય એટલે રોટલાને ફેરવી અને બીજી સાઈડ ચડવા દેવો. ત્યાં સુધીમાં હું બીજો રોટલો પણ તૈયાર કરી લઈશ. તો આ રીતે જ્યાં કાચું લાગે ત્યાં તમે ચોળવી શકો છો. રોટલાને આ રીતે તમે ઉપરથી થોડો થોડો દબાવશો ને એટલે રોટલો એકદમ સરસ ફૂલવા લાગશે. આ રીતે દબાવવાથી રોટલો એકદમ ફૂલી અને દડા જેવો બને છે. તમે આ ટ્રીકથી બનાવશો ને, થોડીક પ્રેક્ટિસની જરૂર હોય છે, એવું નથી કે પહેલી જ વારમાં આવડી જશે, પણ ધીમે ધીમે બનાવશો એટલે સરસ આવડી જશે. અને આપણું શાક પણ સરસ બનીને તૈયાર છે. તમે જુઓ, રસો કેટલો સરસ ઘાટો બની ગયો છે અને ઉપર તેલ આવી ગયું છે. જ્યારે ગરમ ગરમ શાક હોય ને ત્યારે તેલ નહીં દેખાય, પણ જેવું શાક ઠંડુ પડશે એટલે આ રીતના તેલ ઉપર આવી જશે. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર છે, સાથે સાથે આપણો રોટલો પણ રેડી છે. તો રોટલા ઉપર ઘી લગાવી લઈએ. બધા શું કરે કે ઉપરનું પડ અલગ કરી અને પછી અંદર ઘી લગાવે, પણ સાચી રીત એ છે કે આ રીતે ઉપર સારું ઘી લગાવી અને આ રીતે ખાડા કરવા, જેથી ઘી રોટલાની અંદર ઉતરે તો રોટલો ખોલવાની પણ જરૂર ન પડે. રોટલો ખોલો ને તો રોટલો વિખાઈ પણ જાય અને એકદમ ઠંડો પડી જાય. તો આ રીતે બનાવો, એકદમ સરસ બનશે.
તો આપણું શાક સર્વિંગ માટે તૈયાર છે, સાથે સાથે આપણી લાપસી પણ રેડી છે. તમે જુઓ, જોતાની સાથે ખાવાનું મન થાય એવી લાપસી છે. સાંજે આવું થોડુંક ગળ્યું હોય ને સાઈડમાં તો ક્યારેક મજા આવે, તો ક્યારેક ક્યારેક આવું બનાવી શકાય જે ખાવામાં બહુ સરસ લાગે. તો તમે પણ મારી આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. આ શાક અને બાજરીના રોટલાનું કોમ્બિનેશન તો એટલું સરસ લાગે છે કે ઘરમાં બધાને બહુ ભાવશે. આ શાક કબજિયાતને દૂર કરે છે, પચવામાં હળવું છે, સાથે સાથે બનાવવામાં પણ સરળ છે. તો રેસીપીને ટ્રાય કરજો અને મને ચોક્કસ જણાવજો તમને રેસીપી કેવી લાગી.